મિત્રો, આજે આપણે નરક ચતુર્દશીની કથા સાંભળીએ. પૌરાણિક કથાના અનુસાર જ્યારે દૈત્ય હિરણ્યાક્ષ પૃથ્વીને સમુદ્રમાં છુપાવી દીધી હતી, ત્યારે ભગવાન વિષ્ણુએ સુવર્ણો એટલે કે વરાહનો અવતાર લીધો હતો અને સમુદ્રની અંદર જઈને પોતાના દાંત પર પૃથ્વીને ઉપાડીને બહાર કાઢી હતી. ભગવાન વિષ્ણુ અને પૃથ્વી એટલે કે ભૂદેવીના સંયોગથી એ સમયે એક પુત્રનો ઉત્પત્તિ થઈ હતી, જેનું નામ નરકાસુર રાખવામાં આવ્યું હતું. એ સમયે ભૂદેવીએ એટલે કે પૃથ્વીએ શ્રી વિષ્ણુ પાસે વરદાન માંગ્યું હતું, હે પ્રભુ, આ મારો પુત્ર છે, એને એવું વરદાન આપો કે કોઈ જ એને મારી ન શકે. શ્રી વિષ્ણુએ સ્મિત કરીને દેવીને કહ્યું, તારો પુત્ર ત્યારે જ મરશે જ્યારે તું એના વધમાં સહભાગી થઈશ. એ વખતે તો ભૂદેવી ખૂબ દુઃખી થયા. એ વાતનો અર્થ પણ પૂરી રીતે સમજી ન શક્યા, પણ એ જ વરદાન, એ જ વચન એ દિવસે નરકાસુરની મૃત્યુનું કારણ ક્યારે ને ક્યારે બન્યું હતું. બ્રહ્માજીએ નરકાસુરને પ્રાગજ્યોતિષપુર એટલે કે આજનું આસામ અને ગુવાહાટીનો રાજા બનાવ્યો. શરૂઆતમાં તો નરકાસુર એક ધર્મપ્રિય રાજા હતો, પ્રજાના કલ્યાણ માટે કાર્યો કરતો હતો, પણ ધીરે ધીરે એ વધુ ને વધુ અહંકારી થતો ગયો અને એની શક્તિની ભૂખ વધતી ગઈ. એ શુક્રાચાર્ય મુનિ પાસે ગયો અને તંત્ર વિદ્યામાં પારંગત થયો, માયાવી શક્તિઓ પણ શીખ્યો અને પછી તો શું હતું, એણે દેવતાઓ, ઋષિમુનિઓ અને સ્ત્રીઓ પર અત્યાચાર કરવાનું શરૂ કર્યું. એણે સ્વર્ગલોક પર આક્રમણ કર્યું, દેવરાજ ઇન્દ્રને હરાવ્યા અને દેવી અદિતિના કુંડલ પણ છીનવી લીધા. એનો અત્યાચાર વધતો જ ગયો. એણે 16,000 રાજકુમારીઓને કેદ કરી લીધી. એની સામે યુદ્ધમાં કોઈ ટકી શકતું નહોતું. છેવટે થાકીને દેવતા, મહર્ષિઓ અને ભૂદેવો અને ભૂદેવી પોતે ભગવાન વિષ્ણુની શરણમાં ગયા અને કહ્યું, હે પ્રભુ, નરકાસુર અધર્મના માર્ગ પર ચાલી નીકળ્યો છે, એનો વિનાશ કરો અને અમને બચાવો. ભગવાન શ્રી કૃષ્ણએ ઉત્તર આપ્યો, ભૂદેવી, તમારું વચન હવે પૂરું થવા જઈ રહ્યું છે. ભગવાન કૃષ્ણ તો ગરુડ પર પોતાના પત્ની સત્યભામા સાથે યુદ્ધ કરવા માટે ચાલી નીકળ્યા.
જેવી નરકાસુરને આ વાતની ખબર પડી, એણે તો પોતાની ચારે તરફ માયાવી પહાડ, વીજળીની દિવાલો અને દાનવોની સેના તૈનાત કરી દીધી. બહુ મહાભયંકર યુદ્ધ થયું. ભગવાન શ્રી કૃષ્ણએ શારંગ ધનુષ અને સુદર્શન ચક્રથી બધા અસુરોનો નાશ કર્યો. પણ જ્યારે એ નરકાસુર પર વાર કરતા ત્યારે એ વાર પાછો ફરતો. એ જ સમયે સત્યભામાના શરીરમાં નરકાસુરની માતા ભૂદેવીની શક્તિએ પ્રવેશ કર્યો અને સત્યભામાએ એક તીવ્ર બાણ છોડ્યું, જે સીધું નરકાસુરના હૃદયમાં વાગ્યું. નરકાસુર ભૂમિ પર પડી ગયો અને શ્રી કૃષ્ણને કહેવા લાગ્યો, પ્રભુ, મને માફ કરો, હું આપનો જ અંશ છું. શ્રી કૃષ્ણએ સ્મિતથી કરુણા સાથે કહ્યું, પુત્ર, આજે તારા પાપોનો નાશ થયો, હવે તું વૈકુંઠમાં જઈશ. મરતી સમયે નરકાસુરે એક વરદાન માંગ્યું, હે શ્રી કૃષ્ણ, મને વરદાન આપો કે મારા મરણના દિવસે જે મનુષ્ય અભ્યંગ સ્નાન કરે એ નરકથી મુક્ત થશે. શ્રી કૃષ્ણએ તથાસ્તુ કહ્યું. એવું કહેવાય છે કે નરકાસુરનો વધ કર્યા પછી ભગવાન શ્રી કૃષ્ણએ થાક ઉતારવા માટે તેલના ઉપટનથી અભ્યંગ સ્નાન કર્યું હતું. અને આજે કાર્તિક કૃષ્ણ પક્ષ ચતુર્દશીને લોકો નરક ચતુર્દશી તરીકે મનાવે છે. આ દિવસે જે વ્યક્તિ સવારે અભ્યંગ સ્નાન તેલથી કરે છે, સંધ્યાકાળે દીપદાન કરે છે, પૂજા અર્ચના કરે છે, એ માનવના મનમાં રહેલું પાપ, અંધકાર અને નકારાત્મક વિચારોનો અંત થાય છે અને એને અકાલ મૃત્યુના ભયથી મુક્તિ મળે છે. મિત્રો, આ કથા ગમી હોય તો વિડીયોને Like કરજો અને ચેનલને Subscribe જરૂરથી કરજો.